સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશમાં. જો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ સુંદર મજાના વિડીયોને લાઇક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 3.2નું સોલ્યુશન કરવાના છીએ, જેમાં આપણને કુલ 6 પ્રશ્નો આપેલા છે. તો ચાલો એક પછી એક આ 6 પ્રશ્નોનું સુંદર મજાનું સોલ્યુશન કરીએ. સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન કરીશું, જેમાં આપણને એવું કહ્યું છે કે નીચે આપેલી આકૃતિઓ માટે એક્સનું મૂલ્ય શોધો, જેમાં આપણને કુલ 2 આકૃતિ આપી છે. સૌપ્રથમ આકૃતિ જોઈએ તો આકૃતિમાં આપણને બહિષ્કોણો આપ્યા છે. કયા કોણો આપ્યા છે? બહિષ્કોણો. જે આકૃતિની બહારનો ખૂણો હોય તેને આપણે બહિષ્કોણ કહીએ છીએ અને આકૃતિની અંદર રચાતા ખૂણાને આપણે અંતઃકોણ કહીએ છીએ. હવે આપણને આ દાખલામાં બે બહિષ્કોણના માપ આપેલા છે અને એક બહિષ્કોણના માપને એક્સ કીધો છે, તો આપણે આ એક્સનું મૂલ્ય કેટલું હશે તે શોધીશું. તો આન માટે વિદ્યાર્થી મિત્રો, આપણે એક સૂત્ર યાદ રાખવું જોઈશે. જો કે તેને સૂત્ર ના કહેવાય, પરંતુ એક ગુણધર્મ છે. ગુણધર્મ એવો છે કે કોઈ પણ આકાર હોય તેના તમામ બહિષ્કોણના માપનો સરવાળો હંમેશા 360 અંશ થાય છે. તો તેનો ઉપયોગ કરીને આપણે આ પ્રકારના દાખલા ગણીશું. તો ચાલો આનું સોલ્યુશન કરીએ. સૌપ્રથમ આપણને જે પણ માપ આપ્યા છે તેને એક નામ આપી દઈએ, એટલે કે સૌપ્રથમ આપણે લખી દઈએ અહીં ખૂણો એ બરાબર 125 અંશ, ખૂણો બી બરાબર 125 અંશ અને ખૂણો સી બરાબર એક્સ અંશ, એક્સ અંશ. તો મેં આને એ ખૂણો કીધો, આને બી ખૂણો અને આને સી ખૂણો નામ આપી દીધું. હવે જેમ મેં તમને જણાવ્યું કે કોઈ પણ આકાર હોય તો તેના તમામ બહિષ્કોણના માપનો સરવાળો હંમેશા 360 અંશ થાય છે, તો આપણે તેનો ઉપયોગ કરીએ. માટે લખીશું બહિષ્કોણના માપનો સરવાળો બરાબર, તો બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય હંમેશા? તો કે 360 અંશ. હવે આપેલ આકૃતિમાં કયા કયા બહિષ્કોણ છે? તો કે એક આ ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી બહિષ્કોણ છે. તો આ ત્રણે ત્રણનો સરવાળો કેટલો થશે? 360. તો આપણે અહીં લખી શકીએ ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 360 અંશ. હવે ખૂણા એ, ખૂણા બી અને ખૂણા સીની કિંમત જે આપણે લખી છે તે આ સમીકરણમાં મૂકીએ. તો સૌપ્રથમ ખૂણો એ બરાબર આપણે લીધું છે 125 અંશ, તો આટલે આવશે 125 અંશ વત્તા ખૂણો બી બરાબર છે 125, તો લખીશું 125 અંશ વત્તા ખૂણો સી બરાબર છે એક્સ અંશ, તો આટલે આવશે એક્સ અંશ બરાબર 360. હવે આપણે કિંમત શોધવાની છે એક્સની, અને આ પ્રકારના દાખલા આપણે ધોરણ 7માં ભણી ગયા છીએ. તો સૌપ્રથમ શું કરીશું? તો કે આ બેનો સરવાળો કરીશું. 125 ને 125 આપણને મળશે 250 અંશ વત્તા એક્સ અંશ બરાબર 360. હવે આપણે માત્ર એક્સની કિંમત શોધવાની છે, તો 250 જે ડાબી બાજુ છે તેને ક્યાં લઈ જઈશું? જમણી બાજુ. તો આપણે લખીએ એક્સ અંશ બરાબર, હવે 360 તો છે જ, તો 360. હવે આ પ્લસ છે, જમણી બાજુ જશે તો માઇનસ, તો માઇનસ 250 અંશ. આમ આપણે છેલ્લે એક્સ અંશ બરાબર કહી શકીએ 360માંથી જ્યારે 250 બાદ કરીશું તો આપણને મળશે 110 અંશ. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, જે આપણને એક્સનું મૂલ્ય શોધવાનું કહ્યું હતું, તો એક્સનું મૂલ્ય આપણે મેળવ્યું 110 અંશ, જે આપણે અહીં લખી શકીએ છીએ એક્સ અંશ બરાબર 110 અંશ. ત્યારબાદ હવે આપણે આકૃતિ નંબર 2નું સોલ્યુશન કરીશું, જેમાં આપણને કુલ 5 બહિષ્કોણો આપેલા છે. તો જુઓ, સૌપ્રથમ બહિષ્કોણ છે 70 અંશ, ત્યારબાદ એક્સ અંશ, જેનું આપણે મૂલ્ય મેળવવાનું છે. હવે આ બહિષ્કોણનું મૂલ્ય આપણને નથી આપ્યું, પરંતુ આ બહિષ્કોણના અંતઃકોણનું મૂલ્ય આપણને આપ્યું છે કે જ્યારે પણ અંતઃકોણનું મૂલ્ય આપ્યું હોય ત્યારે આપણે તેના બહિષ્કોણનું મૂલ્ય એકદમ આરામથી મેળવી શકીએ છીએ. કેવી રીતે? તો જુઓ, આપણને આના અંતઃકોણનું મૂલ્ય આપ્યું છે 90 અંશ. કેટલા અંશ છે? 90 અંશ. હવે તમે એવું કહેશો કે આટલે 90 અંશ તો લખ્યા નતા, તો મને કેવી રીતે ખબર પડી કે 90 અંશ છે? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આ એક કાટખૂણો છે અને કાટખૂણાને દર્શાવવા માટે આ પ્રકારના ખૂણાની નિશાની વાપરવામાં આવે છે. તો જ્યારે પણ તમને આ પ્રકારની નિશાની દેખાય કોઈ પણ ખૂણામાં, તો તેનું મૂલ્ય હંમેશા 90 અંશ જ હશે. તો જુઓ, જ્યારે પણ અંતઃકોણનું મૂલ્ય 90 અંશ હોય તો તેના બહિષ્કોણનું મૂલ્ય પણ 90 અંશ થશે. તો બહારના બહિષ્કોણનું મૂલ્ય પણ 90 અંશ થશે. કેવી રીતે? કારણ કે અંતઃકોણ વત્તા બહિષ્કોણ બરાબર હંમેશા 180 અંશ થાય. તો હું 180માંથી 90 અંશ બાદ કરીશ તો મને બહિષ્કોણ પણ 90 અંશનો મળશે. તો જુઓ, આ એક બહિષ્કોણ મળી ગયો. તેવી જ રીતે આ બહિષ્કોણ આપેલો છે પણ તેનું મૂલ્ય લખ્યું નથી. હવે તમે આ ખૂણાની નિશાની પરથી કહી શકશો કે આનું મૂલ્ય કેટલું છે? તો કે આનું મૂલ્ય બનશે 90 અંશ. તો આટલે પણ આપણે લખી દઈશું 90 અંશ. તો જે પ્રમાણે દાખલા એકમાં આપણે ખૂણાના માપને એક નામ આપ્યું હતું, એ જ પ્રમાણે આમાં પણ નામ આપી દઈએ. તો સૌપ્રથમ આપણે લખીશું અહીં ખૂણો એ બરાબર, આટલેથી ચાલુ કરીએ તો 90 અંશ, ખૂણો બી બરાબર, આને આપણે ખૂણો બી કહીશું તો 70 અંશ, ખૂણો સી બરાબર એક્સ અંશ, ખૂણો ડી બરાબર, આ બહિષ્કોણનું મૂલ્ય આપણે મેળવ્યું છે 90 અંશ, તો આપણે લખી દઈશું 90 અંશ અને ખૂણો ઈ બરાબર આપેલું છે 60 અંશ, તો આટલે આવશે 60 અંશ. તો આ તમામ બહિષ્કોણ આપણને મળી ગયા. હવે મેં તમને શું કીધું હતું કે તમામ બહિષ્કોણના માપનો સરવાળો હંમેશા 360 અંશ થાય છે, તો તેનો ઉપયોગ કરીએ. આપણે લખીશું માટે બહિષ્કોણના માપનો સરવાળો બરાબર 360 અંશ. ચલો હવે આમાં આપણે કિંમત મૂકીએ. બહિષ્કોણ કયા કયા આપેલા છે? તો કે ખૂણો એ બી સી ડી ઈ, આ તમામ બહિષ્કોણ છે. તો આટલે આપણે લખી શકીએ માટે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી વત્તા ખૂણો ઈ બરાબર 360 અંશ. હવે આ બધાને આપણે કિંમત મૂકી દઈએ. ખૂણા એની કિંમત આપણે લખી છે 90 અંશ, બીની 70 અંશ, સીની એક્સ અંશ જે આપણે શોધવાની છે, વત્તા ડીની 90 અંશ વત્તા 60 અંશ બરાબર 360. ચલો હવે જે ડાબી બાજુ 90 અંશ વત્તા 70 અંશ વત્તા 90 અંશ ને વત્તા 60 અંશ છે, તો આનો પહેલા આપણે સરવાળો કરી દઈએ. તો જુઓ 90 વત્તા 90 180 થશે. તે જ પ્રમાણે 60 વત્તા 70 જેનું મૂલ્ય કેટલું આવશે? 130. તો 130 વત્તા 180 310 બનાવશે. તો આપણે આ 90 અંશ, 70 અંશ, 90 અંશ અને 60 અંશની જગ્યાએ ડાયરેક્ટ 310 અંશ લખી દઈએ, વત્તા એક્સ અંશ તો એમના એમ રહેશે, બરાબર 360 પણ એમના એમ. હવે આપણે કિંમત શોધવાની છે એક્સની, તો 310ને ક્યાં લઈ જઈશું? જમણી બાજુ. માટે એક્સ અંશ બરાબર 360 અંશ ઓછા 310 અંશ. હવે 360માંથી 310 બાદ કરીએ તો આપણને મળશે એક્સ અંશ બરાબર 50 અંશ. તો આ દાખલામાં એક્સની કિંમત આપણને મળી 50 અંશ. તો આટલે આપણે લખી શકીએ છીએ એક્સ અંશ બરાબર 50 અંશ.
ત્યારબાદ હવે આપણે પ્રશ્ન નંબર 2નું સોલ્યુશન કરીશું, જેમાં આપણને કહ્યું છે કે નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં તેના એક બહિષ્કોણનું માપ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આપણને નિયમિત બહુકોણની વાત કહી હોય તો આપણે એવું સમજવાનું કે તેના દરેક ખૂણાના માપ સરખા હશે અને તેના દરેક બહિષ્કોણના માપ પણ સરખા હશે. હવે આપણે શોધવાનું છે શું? તો આપણે જે 9 બાજુવાળો એક નિયમિત બહુકોણ આપ્યો છે તેના એક બહિષ્કોણનું માપ કેટલું હશે તે આપણે શોધવાનું છે. તો ચાલો ગણતરી કરીએ. આ માટે આપણને એક સૂત્ર આવડવું જોઈએ. એ સૂત્ર કંઈક આ પ્રકારે છે. જુઓ, આ સૂત્ર માત્ર નિયમિત બહુકોણ માટે જ છે, તો આપણે લખી દઈશું નિયમિત બહુકોણ માટે. તો સૂત્ર આ પ્રમાણેનું છે કે આપણે બહિષ્કોણનું માપ શોધવાનું છે, તો આપણે લખી શકીએ બહિષ્કોણનું માપ બરાબર 360 અંશ ભાગ્યા બાજુની સંખ્યા, બાજુની સંખ્યા. તો જ્યારે પણ નિયમિત બહુકોણ આપેલો હોય અને તેના બહિષ્કોણનું માપ શોધવાનું કહે તો આપણે આ સૂત્રના આધારે ગણતરી કરી શકીએ છીએ. જુઓ, આપણે સૌપ્રથમ લખીશું બહિષ્કોણનું માપ બરાબર 360 અંશ અને તેને બાજુની સંખ્યા વડે ભાગી દઈશું. તો જુઓ, ઉપર 360 એમના એમ રહેશે. હવે ભાગાકારમાં બાજુની સંખ્યા તો આપણને પ્રશ્નમાં આપેલી છે 9 બાજુ, તો બાજુની સંખ્યામાં આવશે 9. હવે ઉપર 360 છે તો 360ને શું 9 ગુણ્યા 40 આપણે લખી શકીએ? તો કે હા, લખી શકીએ. કેમ? કારણ કે 9 ચોક 36 અને 1 શૂન્ય પાછળ આવી જશે અને નીચે તો 9 છે જ. તો જુઓ, ઉપર 9 અને નીચે 9 કટ થઈ ગયા, તો આપણને મળશે 40 અંશ. છેલ્લે શું મળશે? 40 અંશ. આ ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ પણ નિયમિત બહુકોણની 9 બાજુ હશે તો તેના એક બહિષ્કોણનું માપ કેટલું હશે? તો કે માપ હશે 40 અંશ. આ જ પ્રમાણે હવે આપણે દાખલા નંબર 2નું સોલ્યુશન કરીએ, જેમાં પણ આપણને નિયમિત બહુકોણ જ કયો છે. તો આપણે સૌ પ્રથમ લખી શકીએ નિયમિત બહુકોણ માટે, નિયમિત બહુકોણ માટે બહિષ્કોણનું માપ બરાબર 360 અંશ ભાગ્યા બાજુની સંખ્યા, બાજુની સંખ્યા. ચલો, હવે આમાં આપણે કિંમત મૂકીએ તો ઉપર 360 તો એમના એમ જ રહેશે અને નીચે આપેલી છે 15 બાજુ, તો નીચે આવશે 15. ચલો, હવે આપણે 360 ભાગ્યા 15 કરવાના છે, તો હું અહીં કરું છું 360 ભાગ્યા 15, તો 15 દુ 30 થશે. હવે 36માંથી 30 જાય તો 6 વધશે અને ઉપરથી આપણે 0 નીચે લાવીશું. હવે 15 ચોક 60 થશે તો આપણો જવાબ આવશે 24. તો આપણે લખી શકીએ 24 અંશ. આ પ્રમાણે આપણે શું કહી શકીએ કે કોઈ પણ એવો નિયમિત બહુકોણ છે જેની 15 બાજુ છે, તો તેના એક બહિષ્કોણનું મૂલ્ય કેટલું થશે? 24 અંશ. ત્યારબાદ હવે દાખલા નંબર 3નું સોલ્યુશન કરીએ, જેમાં આપણને કહ્યું છે એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય. હવે આમાં આપણને એવું કહ્યું છે બાજુઓ શોધવાની છે અને તેના એક બહિષ્કોણનું માપ આપેલું છે. તો ચાલો સોલ્યુશન કરીએ. સૌપ્રથમ આપણે શું કરીશું, જુઓ આપણને કહ્યું છે નિયમિત બહુકોણ. હવે નિયમિત બહુકોણ માટે આની આગળ જ આપણે એક સૂત્ર ભણી ગયા. સૂત્ર એવું હતું કે બહિષ્કોણનું માપ બરાબર 360 અંશ ભાગ્યા બાજુઓની સંખ્યા. હવે આમાં આપણે બાજુઓની સંખ્યા શોધવાની છે, તો આપણે શું કરીશું? તો કે આપણે એવું કરીશું, બાજુઓની સંખ્યા બરાબર 360 અંશ ભાગ્યા બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ. આપણે આની આગળના સૂત્રમાં એવું જોયું હતું કે બહિષ્કોણનું માપ બરાબર 360 અંશ અને ભાગાકારમાં હતું બાજુઓની સંખ્યા. પરંતુ આ દાખલામાં આપણે બાજુઓની સંખ્યા શોધવાની છે, તો મેં જે ભાગાકારમાં બાજુઓની સંખ્યા હતી તેને સૂત્રનો કર્તા બનાવી દીધો, તો બહિષ્કોણનું માપ ક્યાં આવી જશે? ભાગાકારમાં આવી જશે. બંને સૂત્રો એક જ છે. ચલો, તો હવે 360 એમના એમ રહેશે અને ભાગાકારમાં બહિષ્કોણનું માપ આપણને આપ્યું છે 24 અંશ, તો નીચે આવી જશે 24 અંશ. હવે આપણે એનો ભાગાકાર કરી લઈએ. 360 અંશ ભાગ્યા 24 12 આવશે, તો 24 એકા 24 થશે. હવે 36માંથી 24 બાદ કરીએ તો આપણને 12 મળશે અને ઉપરથી આપણે 0 ઉતારીશું. હવે 24 ગુણ્યા 5 કરીએ તો આપણને 120 મળી જશે. તો જુઓ, ભાગાકારનો જવાબ આવે 15, તો આટલે આવશે 15. તો બાજુઓની સંખ્યા કેટલી આવી? 15 બાજુઓ.
તો આ થઈ ગયો આપણો જવાબ. તો આનો મતલબ શું કરી શકીએ વિદ્યાર્થી મિત્રો આપણે? તો કે આનો મતલબ આપણે એવો કાઢી શકીએ કે કોઈ એક નિયમિત બહુકોણ છે અને જો તેના એક બહિષ્કોણનું મૂલ્ય 24 અંશ હોય તો તેને કુલ કેટલી બાજુઓ હશે? 15 બાજુઓ હશે. સેમ ટુ સેમ આ જ રીતે હવે આપણે પ્રશ્ન નંબર 4નું સોલ્યુશન કરીએ, જેમાં આપણને એવું કહ્યું છે એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું મૂલ્ય 165 અંશ થાય. હવે આ દાખલામાં આપણને અંતઃકોણનું મૂલ્ય આપેલું છે, પરંતુ આપણે સૂત્રમાં બહિષ્કોણનું માપ જોઈએ તો આમાં આપણને અંતઃકોણનું મૂલ્ય આપેલું છે અને આપણે બહિષ્કોણનું મૂલ્ય સૌપ્રથમ શોધીશું. તો કઈ રીતે શોધીશું જુઓ, તો આપણને ખબર છે કે અંતઃકોણ વત્તા બહિષ્કોણ બરાબર 180 અંશ થાય. તો આની અંદર આપણે અંતઃકોણનું મૂલ્ય 165 મૂકીએ તો 165 અંશ વત્તા બહિષ્કોણ બરાબર 180 અંશ. હવે બહિષ્કોણનું મૂલ્ય બરાબર શું લખાય? તો માટે બહિષ્કોણ બરાબર 180. હવે આ 165 આપણે જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ 165 અંશ, માટે બહિષ્કોણ બરાબર 15 અંશ આપણને મળશે. તો જુઓ, આપણને બહિષ્કોણનું મૂલ્ય ખબર પડી ગઈ. હવે શું કરીશું? તો કે જે આ સૂત્ર લગાવ્યું હતું તે સૂત્ર આમાં મૂકીએ. તો આપણે લખી શકીએ માટે બાજુઓની સંખ્યા બરાબર શું લખી શકાય? 360 અંશ ભાગ્યા ભાગાકારમાં શું આવશે? બહિષ્કોણનું મૂલ્ય, બહિષ્કોણનું મૂલ્ય. ચલો, ઉપર 360 એમના એમ અને નીચે બહિષ્કોણ આપણને કેટલો મળ્યો? તો કે 15 અંશ. તો નીચે આવશે 15 અંશ. હવે આ ભાગાકાર હમણાં જ આપણે કર્યો. જુઓ, 360 ને 24 વડે ભાગીએ તો આપણને 15 જવાબ મળે છે. એવી જ રીતે જો 360 ને 15 વડે ભાગીશું તો કેટલો જવાબ મળશે? 24 જવાબ મળશે. તો એટલે આવશે 24 બાજુ ઓ. આન ઉપરથી આપણે એવું કહી શકીએ કે કોઈ એક નિયમિત બહુકોણ એવો હોય જેના અંતઃકોણનું માપ 165 અંશ હોય તો તેની બાજુઓ કેટલી થશે? 24 થશે. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર 5નું સોલ્યુશન કરીશું, જેમાં આપણને કુલ બે રકમ આપી છે, જે રકમ તમે અહીં બાજુમાં જોઈ શકો છો. સૌપ્રથમ આપણે રકમ જોઈએ. આપણને એવું કહ્યું છે એ નંબરની રકમમાં કે એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ 22 અંશ હોય. તો સૌપ્રથમ આપણે આનું સોલ્યુશન કરીએ. હવે રકમમાં આપણને શું કહ્યું છે કે એવું બહુકોણ આપણે બનાવી શકીએ કે જેના બહિષ્કોણનું માપ 22 અંશ હોય. તો આપણે લખી શકીએ જવાબમાં, જવાબ આપણને શું આપ્યું છે? તો કે બહિષ્કોણ બરાબર 22 અંશ. હવે કોઈ પણ 22 અંશ બહિષ્કોણનું મૂલ્ય ધરાવતો તો આપણે નિયમિત બહુકોણ બનાવી શકીશું. તો આની માટે આપણે તેની બાજુની સંખ્યા પણ નક્કી કરવી પડશે. તો આન ઉપરથી આપણે આની બાજુની સંખ્યા ગોતી શકીએ. તો આપણે લખીએ બાજુઓની સંખ્યા બરાબર 360 અંશ ભાગ્યા બહિષ્કોણનું મૂલ્ય, બહિષ્કોણનું મૂલ્ય. ચલો, તો ઉપર તો 360 એમના એમ રહેશે અને નીચે બહિષ્કોણનું મૂલ્ય આપણને આપ્યું છે 22 અંશ, તો નીચે આવી જશે 22 અંશ. હવે આપણે એનો ભાગાકાર કરીએ તો 360 ભાગ્યા 22. ચલો, 22 એકા 22 થશે. હવે 36માંથી 22 જાય તો આપણને મળશે 14 અને ઉપરથી આવશે 1 0. હવે 22 ગુણ્યા 6 કરીશું તો 22 6 132 થાય. હવે 140માંથી 132 જાય તો આપણને મળશે 8. હવે 8ને 22 વડે આપણે ન ભાગી શકીએ તો આપણે આટલે લખીશું 0 અને ઉપર આવશે પોઈન્ટ. હવે 22 ગુણ્યા 3 કરીએ તો 66 થશે અને 80માંથી 66 જાય તો આપણને મળશે 14. હવે આની આગળ આપણે ભાગાકાર નથી કરતા, આની અંદર આપણે સમજીએ. જુઓ, કોઈ પણ બાજુની સંખ્યા શું 16.3 એટલે કે પોઈન્ટમાં બાજુની સંખ્યા હોય ખરી? તો કે હોય નહીં. કેમ ના હોય? તો કોઈ પણ બાજુ આપણે ગણીએ તો 1, 2, 3, 4 એવી રીતે બાજુ હોય, 2.5, 2.25 એવી બાજુ હોય. તો આ જુઓ, પોઈન્ટમાં કદી બાજુ હોય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરથી આપણે એવું કહી શકીએ કે જો કોઈ નિયમિત બહુકોણમાં તેના એક બહિષ્કોણનું મૂલ્ય 22 અંશ હશે તો તેવો નિયમિત બહુકોણ આપણે રચના કરી શકીએ નહીં. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે આપણે તેની રચના ન કરી શકીએ. ત્યારબાદ તેની અંદર જ બીજો પ્રશ્ન એવો પૂછ્યો છે કે જો આ બહિષ્કોણના મૂલ્યને જ આપણે અંતઃકોણનું મૂલ્ય ગણીએ તો શું નિયમિત બહુકોણ રચી શકાય? તો ચાલો હવે તેનો જવાબ મેળવીએ. તો હવે પ્રશ્ન નંબર 5 બીમાં જે આપણને પૂછ્યું છે તેનો જવાબ મેળવીએ. આપણને એવું કહ્યું છે, જો આ 22 અંશનું મૂલ્ય તેના અંતઃકોણનું હોય તો આવો નિયમિત બહુકોણ આપણે રચી શકીએ. તો સૌપ્રથમ આપણે તેના બહિષ્કોણનું મૂલ્ય શોધી લઈએ. તો બહિષ્કોણનું મૂલ્ય બરાબર બહિષ્કોણ બરાબર શું થાય? તો કે 180 ઓછા 22 અંશ. હવે 180માંથી આપણે 22 બાદ કરવાના છે, તો જવાબ આવશે 158 અંશ. ચલો, હવે આપણે આના ઉપરથી આની બાજુઓની સંખ્યા ગોતીએ. તો લખીએ બાજુઓની સંખ્યા બરાબર 360 અંશ ભાગ્યા 158 અંશ. તો જો વિદ્યાર્થી મિત્રો, 360ને આપણે 158 વડે નિશેષ ભાગી શકતા નથી. તો આ ઉપરથી આપણે શું કહી શકીએ? તો આપણે નીચે લખી દઈશું, આમ 22 અંશ માપવાળા બહિષ્કોણ તથા અંતઃકોણ ધરાવતા નિયમિત બહુકોણ અસ્તિત્વ ધરાવતું નથી. એટલે કે જેનો બહિષ્કોણ 22 અંશ હોય અને જેનો અંતઃકોણ 22 અંશ હોય તેવું નિયમિત બહુકોણ આપણે રચી શકીએ નહીં. ત્યારબાદ હવે આપણે પ્રશ્ન નંબર 6નું સોલ્યુશન કરીશું, જેમાં પણ આપણને બે રકમ આપી છે. તો સૌપ્રથમ પ્રશ્ન 6ના એનું સોલ્યુશન કરીએ, જેમાં કહ્યું છે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે કેમ? તો ચલો આનું સોલ્યુશન કરીએ. આપણને વિદ્યાર્થી મિત્રો એવું કહ્યું છે કે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું એટલે કે આકૃતિની અંદરના ખૂણાનું મૂલ્ય ઓછામાં ઓછું કેટલું હોઈ શકે કેમ? તો વિદ્યાર્થી મિત્રો, આની માટે આપણે એવું વિચારીશું કે એવો કયો નિયમિત બહુકોણ છે જેની સૌથી ઓછી બાજુઓ હોય, એટલે કે તેની બાજુઓની સંખ્યા ઓછામાં ઓછી હોય. તો જુઓ, કોઈ પણ એક બાજુથી તો બહુકોણ બને નહીં, બે બાજુથી પણ બહુકોણ બને નહીં. તો સૌથી ઓછામાં ઓછી બાજુઓની સંખ્યા ધરાવતો આપણે સમબાજુ ત્રિકોણ જ વિચારી શકીએ. તો આપણે લખીએ અહીં સમબાજુ ત્રિકોણ, ત્રિકોણના અંતઃકોણનું મૂલ્ય હવે સમબાજુ ત્રિકોણ છે તો તેના અંતઃકોણ એટલે અંદરના ખૂણાનું મૂલ્ય કેટલું હોય છે? તો આપણે જાણીએ છીએ મૂલ્ય 60 અંશ હોય છે. તો આન ઉપરથી આપણે શું કહી શકીએ કે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ 60 અંશ હોય છે, કારણ કે આ સમબાજુ ત્રિકોણ જ એવો ત્રિકોણ છે અથવા તો એવો નિયમિત બહુકોણ છે જે સૌથી ઓછામાં ઓછી બાજુ ધરાવે છે. તો જેની ઓછામાં ઓછી બાજુ હોય તેના જ અંતઃકોણનું મૂલ્ય સૌથી ઓછામાં ઓછું હશે. હવે આમાં આમાં આપણને બીજો પ્રશ્ન કીધો છે કે નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય? હવે આપણે અંતઃકોણનું મૂલ્ય તો મેળવી દીધું કે ઓછામાં ઓછું 60 અંશ હોય. હવે આપણે તેના બહિષ્કોણનું મૂલ્ય મેળવવાનું છે. તો આપણે ભણી ગયા છીએ અંતઃકોણનું મૂલ્ય વત્તા બહિષ્કોણનું મૂલ્ય બરાબર 180 અંશ. હવે આની અંદર આપણે અંતઃકોણનું મૂલ્ય 60 અંશ મૂકીએ તો આપણે લખી શકાય 60 અંશ વત્તા બહિષ્કોણનું મૂલ્ય બરાબર 180 અંશ. તો માટે બહિષ્કોણનું મૂલ્ય બરાબર, આ બાજુ તો 180 છે જ, તો આપણે લખી દઈએ 180 અંશ. હવે 60 ડાબી બાજુ પ્લસ છે તો જમણી બાજુ જશે તો માઇનસ 60 અંશ. તો 180માંથી 60 બાદ કરતા આપણને 120 અંશ જવાબ મળે છે. તો આનો અર્થ આપણે એવો નીકાળી શકીએ કે નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું ઓછામાં ઓછું મૂલ્ય 120 અંશ હોય છે તથા તેના અંતઃકોણનું મૂલ્ય 60 અંશ હોય છે. અને તમારે એ પણ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે સૌથી ઓછામાં ઓછી બાજુઓ ધરાવતો નિયમિત બહુકોણ સમબાજુ ત્રિકોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 3.2નું ધમાકેદાર સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપની મનપસંદ યુટ્યુબ ચેનલ maths nd Englishને subscribe કરી દેજો. ધન્યવાદ.